તડકા છાંયડાની આદત છે અમને, ગભરાતા નથી અમે ઋતુના બદલાવાથી. ઘાટ ઘાટના પાણી પીધા છે અમે, છીછરા પાણીની ઓળખ છે અમને. મળી જાય છે જ્યાં મંઝિલ કોઈને, ઘણા ઊભા હોય છે રસ્તો ભટકાવવા માટે. જો કોઈનો સાથ મળે તો ઘણા ઊભા હોય છે સંબંધને પારખવા માટે. બદલાય છે જ્યાં માણસ સ્વાર્થ અને સંબંધ પ્રમાણે, જોયા છે એવા જાનવરો અમે નિસ્વાર્થ પ્રેમ નિભાવવા માટે. પ્રેમ ભરેલા મન અને શરીરને સરખાવી જાય છે લોકો, તૂટી પડેલી મકાનની બારીઓ અને બારણા સાથે. સહેલું નથી જિંદગીને જીવવું, ઝઝૂમવું અઘરું છે આ સંસારમાં. તારો સાથ મળે જો ઈશ્વર, ભવના ભવ પાર પડી જાય આ સૃષ્ટિમાં. તડકા છાંયડાની આદત છે અમને, પણ ઋતુઓને કહો અટકી જાય હવે. છીછરા પાણીને પણ કહો કે વહી જાય હવે, વહી જાય હવે.